તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ. મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને આપણે આજે રનિંગ કરવા નહીં ગયા, કસરત કરવા નહીં ગયા. મિત્રો, મસ્ત ફક્ત અને ફક્ત નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ. માતાજીની દીવાબત્તી કરી લીધી છે. મુન્ને હજી સુધી ઊંઘી જશે. Good morning. ઉઠો જલ્દી જલ્દી ઉઠો, ચા નહીં પીવાની? તો મિત્રો, આપણે ફટોફટ ચા પી લઈએ. ડીગુ અમારે ભાઈ વાત કહું, ભાઈ વાત કહું, શું જો? ગુડ મોર્નિંગ તારી મિત્રો. પતંગ લાયા? પપ્પા લાયો ઉડાવાના ભાઈ. અને પીપુરું લાયો, પીપુડી લાયો. મૂક મૂક એવું નીકળવાનું. તો મિત્રો, ચા નાસ્તો રેડી થઈ ગયો છે, બતાવું તમને. મિત્રો, આપણો ગરમા ગરમ નાસ્તો આવી ગયો છે ને આપણો આજે ચા આવી ગયો છે અને બે બે છોકરો ઉઠીને મસ્ત તૈયાર થઈ ગયો. મિત્રો, આજે દૂધ નહીં આવે એનું કારણ એ છે કે અમારી ભેંસને ખરું ને દૂધ નહીં આવ્યું આજે, રિહાઈ જાય છે. એટલે મિત્રો, આપણો ચા પી લઈએ. તો મિત્રો, અત્યારે સવાર સવારમાં મોર્નિંગ મોર્નિંગમાં ઉઠી જાય છે અને આપણે જઈએ છીએ નવી ચેનલના શૂટિંગમાં. મિત્રો, જોઈ લે અમારા ગામડાની મોજ. મિત્રો, મસ્ત ઠંડો ઠંડો પવન આવે, ઠંડી એ વાહે થોડી થોડી, વાતાવરણ એકદમ ચીલ થઈ ગયું મિત્રો, જોઈ લો. તો મિત્રો, જઈએ છીએ શૂટિંગમાં અને આજે શૂટિંગનું લોકેશન બદલી નાખ્યું છે. તમને કદાચ ખબર હોય તો પહેલાં જૂના વિડીયો આવતા વિરમ અને મફાજીના, જો ગાલ્લું ને એવું પડી હતું. તો મિત્રો, આજે એ લોકેશન ઉપર જવાનું છે, તો એ લોકેશન ઉપર લાઈક કરી દેજો. તો મિત્રો, નવા ચેનલના શૂટિંગમાં આવ્યા હતા, ભાગ બનાવી લીધા. અમારા રાજુભાઈ મિસ્ત્રી કપડાં બદલે છે, પાછળ મોમાઈ મોમાઈ પોણી વાળી છે. તે ભાઈ એવું હતું, મેં પેન્ટ પહેરેલું છે ને, હવે તો બરોબર વસ્તુ છે. ને રાખા મોમાઈ વાળી છે ઇન્ડોમ પોણી.
પોણી વાળી છે હવે કદી ને કદી. પી રહ્યા તમારે ઈંડાક બાકી રહી ગયા શાયડાનો અબો. તો મિત્રો, શૂટિંગ પૂરું કરી દીધું છે અને અમે ચા નાસ્તો આવી ગયો છે મોમાના ઘેરથી.
ફાફડા.
અમે રાજુ કાકો બધાય નાસ્તો કરવા બેસી ગયા છીએ.
ડુંગળી, બે હાથમાં બે ડુંગળી.
મોમો ને બધાય થોડો ઘણો નાસ્તો કરી લઈએ. નિકા તાર નહીં કરો.
મૂવી હારો.
તો મિત્રો, નાસ્તો કરી લઈએ.
નાસ્તો કરો.
તો મિત્રો, આપણે નવી ચેનલનું શૂટિંગ પૂરું કરી અને ઘેર આવીએ છીએ. મિત્રો, નાસ્તો આવ્યો તો તે મામા એવાય નાસ્તો કર્યો તો આપણે નહોતો કર્યો, કારણ કે મોમાઈ બાપડે સવારે પાંચ વાગે પાવર આવે છે ને, તો સવારે પાંચ વાગ્યાનું પોણી વાળ્યું એટલે રાજુ કાકા એવાય નાસ્તો કર્યો હતો. અને આપણે તો મિત્રો સવારે દૂધનો નાસ્તો લઈને ગયા હતા હંકાથી, સોરી, નાસ્તો કરીને ગયા હતા. તો હવે થઈ ગયો છે આપણો jogmaya tiger ચેનલના શૂટિંગમાં જવાનો ટાઈમ અને આપણો મિત્રો જમવાનું એ રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ, જમીન પછી નીકળીએ શૂટિંગમાં. શું કરી દીધી?
ફોન જોતી હતી.
મને એકલો ઘરમાં હંતાઈને ખૂણા બેહીને ફોન જોવા.
દીકરી આવતી જ નહીં.
ડીગી નહીં હાલતી તો ખાઈ ખાધું ખાવાનું
ખાવાનું તો
લેતા ખાઈ લઈએ. તો મિત્રો, જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને.
લપસી.
મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે તુવેર લીલી છે, ટોમેટો છે, મસ્ત રસાવાળું શાક છે અને વઘારેલી ખીચડી એ બનાવી છે મિત્રો, અને ઘઉંની ગરમા ગરમ રોટલી હશે અને બહેણીમાં છે આપણા ઘરની છાશ. તો ફટોફટ હળવું હળવું જમી અને પછી નીકળીએ મિત્રો શૂટિંગમાં. તો મળીએ છીએ jogmaya tiger ના શૂટિંગમાં. મિત્રો, આવીએ છીએ jogmaya tiger ના શૂટિંગમાં અને આજે મિત્રો જેસીબી વાળો કરશે. દવાખાનાના ભાગ પાછા કન્ટિન્યુ ચાલુ થઈ ગયા, બાકી હતા. જોઈ લો, પાછળ જેસીબી છે મારા. મિત્રો, જેસીબી હવે રવાના થાય છે, એનું કામકાજ પૂરું થઈ ગયું એટલે સરપંચને બધા હવે હેડ્યા છે. પાછો બીજો કટ લેવાનો ચાલુ થાય છે ઈકણ મિત્રો. તો મિત્રો, શૂટિંગ પૂરું કરીને ઘેર આવી જઈએ છીએ અને ઘેર આપણો ચા રેડી થઈ ગયો છે. તો મિત્રો, ફટોફટ ચા પી લઈએ. અને ડીગી બેન ઊંઘી ગયા હતા, ડીગી એ ઉઠી જાય છે. ચા પીધો? ચા પીધો ભાઈ? તો મિત્રો, ચા પી લઈએ. મિત્રો, મસ્ત ચા પાણી કરી અને હવે આવી જાય છે ખેતરમાં ડુંગળી જોવા માટે. આપણે જોઈએ, તમને બતાવીએ, તમને અપડેટ આલે. મારા હાથે ડીગુ આવી ગયું છે. એ ડીગુ, પતંગ ઉડાવવાનો હે ભાઈ? લે ઉડાડ. તો મિત્રો, બતાવું ડુંગળી તમને.
તો મિત્રો, અત્યારે અંધારું મસ્ત થઈ ગયું છે અને આપણા ઘરમાં રોટલીઓ બનવાનું કામકાજ ચાલુ જ છે. તો મિત્રો, ઉત્તરાયણની શરૂઆત કરી નાખી. અત્યારે એક પતંગ ઉડાડ્યો તો તે છેલ્લા કાપ્યા મને બે, એટલે પહેલાના બે પતંગ કાપી નાખ્યા.
બે પહેલા ના કાપ્યા, એક લઈ આવ્યો, બીજો કપાઈ ગયો.
બે બે મિત્રો કાપી નાખ્યા. ઉત્તરાયણની શરૂઆત સારી થઈ છે. રોટલીઓ બનવા
આપણે નવી દોરડી આપણે નવી દોરડી લાવ્યા ને એટલી.
તો મિત્રો બતાવું, રોટલીઓ મસ્ત બને છે.
હઈ.
તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાત ને મસ્ત અંધારું અંધારું થઈ ગયું છે. આપણે બોરું ગોળો કરી અને હું આવી ગયા છીએ. મિત્રો, ગરમા ગરમ જમવાનું એ રેડી થઈ ગયું છે. રોટલીઓ બનતી હતી એ તમને બતાવ્યું. અને છોકરો રમે છે હંતા કુકડી. અલા એ એટલે ભાઈ હું લમો, ભાઈ હું લમો
માં દામ આવ્યો તો.
પુણ્યનો દાન હતો. તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. તો મિત્રો, જમવામાં આપણે બનાવી છે આજે લીલા કલરની કઢી અને રોટલીઓ છે, રોટલા છે, બપોરનું શાક છે એ ગરમ કરવાનું બાકી છે, હજી ગરમ કર્યું નહીં. મેં થોડો ગોળ લઈ લીધો છે મિત્રો, મીઠું લઈ લીધું છે અને દૂધમાં ભાઈને આલ્યું છે બહાર. તો ફટોફટ કઢી ખાઈએ પછી મળીએ. તો મિત્રો, શાંતિથી જમી અને ભરપેટ ખાઈ અને આપણે બોર ઉપર આવી જઈએ છીએ. અને મિત્રો, તમારી ઉત્તરાયણ કેવી રહી એ આજે કમેન્ટમાં લખી દેજો કે વિરમભાઈ અમારી સારી ઉત્તરાયણ થઈ. બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારા બ્લોગ પસંદ આવતા હોય તો વીડિયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય પ્લીઝ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, શુભ રાત્રિ, જય જોગણીમાં.